આજ રોજ સરદાર સાહેબના જન્મસ્થળથી એમની પોથી યાત્રા આખા જિલ્લાના ભ્રમણ માટે ચાલુ થાય છે. તો નડિયાદ સરદાર સાહેબના જન્મસ્થળથી નીકળી અને ઠાસરા તાલુકો, ઠાસરા તાલુકા બાદ આપણે કપડવંજ તાલુકો, કપડવંજથી કઠલાલ તાલુકો, કઠલાલથી મહુધા, મહુધાથી મહેમદાવાદ, ખેડા, માતર, વસો અને વસો તાલુકામાંથી નડિયાદ તાલુકાની અંદર પ્રયાણ કરશે. નડિયાદ તાલુકામાં આવ્યા બાદ 25 તારીખે નડિયાદની અંદર, નડિયાદ સિટીમાં મહારેલીનું આયોજન થશે અને ત્યારબાદ યોગી ફાર્મમાં 25 તારીખે સાંજે એ રેલી પહોંચશે અને ત્યારબાદ સરદાર સાહેબની ત્રિદિવસીય કથાનું પ્રારંભ થશે. 25, 26, 27 એમ ત્રિદિવસીય સરદાર સાહેબની કથા ત્યાં આગળ યોજાશે. યાત્રા કરવાનો મકસદ એક જ છે કે આજના યુવાનને ભારત દેશ કેવી રીતે બન્યો એની ખબર જ નથી. સૌથી પહેલી તો ભારત દેશના મહાન પુરુષો શું હતા, સરદાર સાહેબે શું કાર્યો કર્યા હતા, સરદાર સાહેબે અખંડ ભારત હતું અને ત્યારબાદ ગુલામીમાંથી જ્યારે આપણું ભારત આઝાદ થયું અને ત્યારબાદ આપણું ભારત વિખરાયેલું હતું, એ ભારત એક કેવી રીતે કર્યું એની સંપૂર્ણ માહિતી આ કથાની અંદર મળશે આપણને.
સરદારધામ તરફથી એક કાર્યક્રમ ખેડા અને આણંદ જિલ્લામાં યોજવામાં આવ્યો છે. આજે આ પોથી યાત્રા આણંદથી ખેડા જિલ્લામાં પ્રવેશી અને સરદાર સાહેબના જન્મસ્થળ નડિયાદથી આજે રથ દ્વારા આ રથ આખા જિલ્લાની અંદર ફરવાનો છે. એમાં બધા તાલુકાઓ આવરી લીધા. આનો મૂળ ઉદ્દેશ તો એ છે કે સરદાર સાહેબને જે નવી પેઢી છે, જેને કંઈ ખબર નથી, સરદાર સાહેબે આખા દેશને અખંડ બનાવવાનું કામ એકત્ર કરીને કર્યું હતું, એની કોઈ માહિતી જ નથી. તો સરદારધામ દ્વારા એક કથાનું આયોજન કરીને યંગસ્ટરોને ખબર પડે કે સરદાર સાહેબે આ દેશને અખંડ કેવી રીતના બનાવ્યો હતો, એની તમામ માહિતી આપતું આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. સરદારધામ દ્વારા આ આયોજન યોગી ફાર્મની અંદર કરવામાં આવ્યું અને 25 તારીખે પ્રોગ્રામ છે. આ પ્રોગ્રામમાં સૌ પધારે એવી વિનંતી કરું છું. ખાસ કરીને એ કહું કે નડિયાદની અંદર સરદાર સાહેબનું જન્મસ્થળ છે, ત્યારે આજે આપણા પ્રદીપભાઈ એમના ફેમિલીમાંથી છે, આમ તો પાંચમી કે છઠ્ઠી જનરેશન હશે, છઠ્ઠી જનરેશને પ્રદીપભાઈ અહીંયા આપણી વચ્ચે હાજર રહ્યા છે અને સરદાર સાહેબના જન્મ સ્થળે સરદાર સાહેબના ઘરે પૂજન કરી અને સરદાર પોથી યાત્રાની અહીંથી શરૂઆત કરવામાં આવનાર. હું સૌ ખેડા જિલ્લાના તમામ લોકોને આહવાન કરું છું કે સરદાર સાહેબ વિસરાઈ ના જાય એટલા માટે આ બધા કાર્યક્રમો આપણે સરદાર સાહેબના જન્મ સ્થળ ઉપર અવારનવાર કરતા હોઈએ છીએ. અને જેમણે કોંગ્રેસની સરકારે સરદાર સાહેબને સાવ ભૂલાઈ નખાયા હતા, તો નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવ્યા પછી આ સરદાર સાહેબ જે દેશને અખંડ બનાવ્યો હતો અને સરદાર સાહેબને જે વેટેજ આપવું જોઈએ નહોતું અપાયું, એની શરૂઆત કરી. અને એમણે તમને ખબર જ છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ કરીને ગુજરાતની અંદર આખા દેશમાંથી લોખંડ એકત્ર કરી અને આ સ્ટેચ્યુ ઓફ યુનિટીનું સ્ટેચ્યુ સરદાર સાહેબનું બનાવ્યું. અને તમે જાણો છો કે લાખો લોકો આ સ્ટેચ્યુ જોવા માટે દેશ વિદેશથી પરદેશથી આવે છે. એટલે સરદાર સાહેબને ફરીથી લોકોના દિલમાં સ્થાન પામે અને યંગસ્ટરો ખાસ કરીને સરદાર સાહેબ માટે જાણે એ આખું આ સરદાર ધામ તરફથી આયોજન કરવામાં આવ્યું છે. અને આજે મારી આગેવાની નીચે અહીંયાથી આ સરદાર ધામ તરફથી આ કાર્યક્રમની શરૂઆત કરી.